નમસ્કાર દર્શક મિત્રો, આજે 24 ડિસેમ્બર એટલે રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસ. આજે આપણે ગ્રાહક અને તેની સુરક્ષા વિશે શું કરવું જોઈએ તેના માટે આપણે ચર્ચા કરવાના છીએ. એટલે આ ટોક શોમાં આજે ડૉક્ટર હિરેન કાકડિયા, જે પ્રોફેસર સરકારી કોલેજ સોનગઢથી આવેલા છે, જેમનું ગજેરા શાળા તરફથી હાર્દિક સ્વાગત કરું છું.
Thank you.
Sir, તો મને એ જણાવો, ગ્રાહક કોને કહેવાય છે?
પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે ધરતી પર રહેતા તમામ સજીવો ગ્રાહક છે, પણ કાયદાની વ્યાખ્યા પ્રમાણે ચીજવસ્તુઓ અને નાણાંના બદલે સેવા કે વસ્તુઓ ખરીદનાર વ્યક્તિ એ ગ્રાહક બને છે.
સર, તમે ગ્રાહક કોને કહેવાય તે તો અમને ખૂબ સારી રીતે સમજાવ્યું. હવે મને એ જણાવો કે રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે અને શા માટે?
રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસ દર વર્ષે 24મી ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. આ તારીખ નક્કી કરવા પાછળનો તર્ક એવો છે કે દેશની કેન્દ્ર સરકારે 1986માં 24 ડિસેમ્બરે ગ્રાહક સુરક્ષા અધિનિયમનું એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું અને જાહેરનામું પ્રસિદ્ધ થયાના દિવસથી દર વર્ષે કેન્દ્ર અને રાજ્યની સરકારો ગ્રાહક સુરક્ષાને લઈને ચિંતા કરે છે. હવે આપનો સવાલ એ છે કે આ દિવસની ઉજવણી શા માટે કરવામાં આવે છે? તો હમણાં આપણે વાત એ કરી કે પ્રત્યક્ષ પરોક્ષ રીતે ધરતી પર રહેતા તમામ સજીવો, ખાસ કરીને માણસો, એ ગ્રાહક છે. તો ગ્રાહક છે તો એની સુરક્ષા પણ સુનિશ્ચિત કરવી પડશે, કારણ કે ચીજ વસ્તુઓના માપદંડ, ચીજ વસ્તુઓની ગુણવત્તા, ખરીદનાર અને વેચનાર વચ્ચેનું મોનિટરિંગ એ કાયદાના માધ્યમથી સરકારે સુનિશ્ચિત કર્યું છે. તો તે સ્થિતિમાં ગ્રાહકના પ્રોટેક્શન કે રક્ષણની જવાબદારી પણ આપણા સૌની સામૂહિક બની જાય છે. તો એ સંદર્ભમાં આ દિવસ આપણે દર વર્ષે ઉજવીએ છીએ.
તો સર, તમે ઉજવણી વિશે તમને માહિતી સારી રીતે આપી, પણ ગ્રાહકને અધિકાર સુરક્ષા શા માટે આપવી જોઈએ?
ગ્રાહક પોતે જો સુરક્ષિત નથી તો પછી બજારમાં ખરીદનાર કોઈ સુરક્ષિત નથી, કારણ કે ખરીદનાર બધા જ ખરીદદાર એ ગ્રાહક બની જાય છે. તો આ અર્થમાં ગ્રાહક સુરક્ષિત છે તો બજાર સુરક્ષિત રહેશે, બજારના સાથે એ ખરીદનારના અધિકારો અને હકો પણ સુરક્ષિત રહેશે. તો છેતરપિંડી, કાળાબજારી, ભેળસેળ આવા જે સામાજિક અને આર્થિક ગુનાઓ છે એને રોકી શકાશે. એટલે ગ્રાહક સુરક્ષા અનિવાર્ય છે.
સર, તમે ગ્રાહક સુરક્ષા વિશે તો અમને ખૂબ સારી રીતે માહિતગાર કર્યા, પણ મારો સવાલ હવે એ છે કે ગ્રાહક જાગૃતિ એટલે શું? તેના મહત્વ વિશે તમે અમને શું કહેશો?
ગ્રાહકો જો પોતે જાગૃત હોય તો, કેમ કે કાયદાના રક્ષણથી ગ્રાહકોને સરકારે કેટલાક અધિકારો આપ્યા છે, પણ જો ગ્રાહક પોતે જાગૃત હોય તો કાયદાનું રક્ષણ અને કાયદાની સાથે કાયદાની સભાનતા બંને કેળવાશે. એક જ સમયે એક જ વ્યક્તિ માટે નહીં કહું, સામૂહિક રીતે દરેક ખરીદનાર ગ્રાહક માટે કહીશ. એટલે કે ગ્રાહક જે છે એમની સુરક્ષા ગ્રાહક પોતે ખરીદનાર તરીકે જો કરશે તો પોતાના વ્યક્તિગત હિતો નહીં પણ જેટલાય ખરીદનાર ગ્રાહકો છે બધાના જ સર્વાંગીણ હિતોની વાત કરી રહ્યો છે. એટલે સુરક્ષા અને જાગૃતિ બંને જરૂરી છે. જાગૃત ગ્રાહક ઓછો છેતરાશે અને આર્થિક અને સામાજિક ગુનાઓનું પ્રમાણ ઓછું થશે. માટે ગ્રાહકની સુરક્ષા અને જાગૃતિ બંને જરૂરી છે.
સર, તમે મહત્વ સારી રીતે સમજાવ્યું. મને એ કહો, જાગૃત ગ્રાહક અને સુરક્ષિત ગ્રાહક, આ સૂત્ર વિશે તમારું શું મંતવ્ય છે?
જાગૃત ગ્રાહક એ સુરક્ષિત છે અને સુરક્ષિત ગ્રાહક સરવાળે જાગૃત છે. વાસ્તવિકતા એ છે કે જાગૃતિ અને સુરક્ષા બંને એક સિક્કાની બે બાજુ છે. જેટલો ગ્રાહક સભાન હશે પોતાના અધિકારોથી એટલો એ પોતે સુરક્ષિત પણ હશે. એટલે જાગૃત ગ્રાહક એ સુરક્ષિત ગ્રાહક હશે, એમાં કોઈ બે મત નથી. પણ જાગો ગ્રાહક જાગો નામનું જે એડવર્ટાઇઝમેન્ટ તમે સોશિયલ મીડિયામાં જોતા હશો, તો ગ્રાહકોને જગાડવું એ પ્રાથમિકતા છે. એ જાગશે, સભાન બનશે એટલે એના અધિકારોને લઈને એ ચિંતિત હશે અને પછી એને કાયદાનું સંરક્ષણ મળી શકશે. તો મને લાગે કે જાગૃત ગ્રાહક એ સુરક્ષિત રહેશે, એ સુનિશ્ચિત છે.
સર, જાગૃત ગ્રાહક વિશે તો તમે અમને ખૂબ સારી માહિતી આપી. હવે મને એ જણાવો કે ઓનલાઈન ખરીદી કરતી વખતે ગ્રાહકોએ કઈ બાબતોનું સાવચેતી રાખવી જોઈએ?
આપ જે શબ્દ બોલ્યા કે ખરીદી ઓનલાઈન થઈ રહી છે, એનો અર્થ કે આપ પ્રત્યક્ષ રીતે ચીજ વસ્તુને સામાનની જાંચ પડતાલ કરી નથી રહ્યા અને વેચનાર વિશે પણ આપ અજાણ છો. તો આ માધ્યમ અગર ઓનલાઈન છે તો ઓનલાઈનમાં કેટલાક પ્રોટેક્શન જે છે એની માટેની એક આખી ગાઈડલાઈન સરકારશ્રી વખતો વખત સંચાર માધ્યમોમાં પ્રકાશિત કરે છે જનહિત માટે. એ તમારે વાંચવી જોઈએ કે એક જાગૃત ગ્રાહક તરીકે ઓનલાઈન વસ્તુ કે સામાન કે સેવાઓની ખરીદી કરો છો તો તમારે કયા પ્રકારના કોશિયસ કામે લગાડવા. દાખલા તરીકે હમણાં સાયબર ફ્રોડ કે સાયબર ક્રાઇમના કિસ્સાઓ વધી રહ્યા છે દિન પ્રતિદિન. એની સુરક્ષા માટે સરકાર અત્યારે જાગૃતિ માટેના કેટલાક કાર્યક્રમો કરી રહી છે, જેમ કે વર્કશોપ છે, સેમિનાર છે, ગ્રાહક જાગૃતિ માટેના શેરી નાટકોથી લઈને જનજાગૃતિ માટે ના આ પ્રયાસો ચાલે છે. ફ્રી હેલ્પલાઇન નંબર છે, ટોલ ફ્રી નંબર પણ છે. પણ સવાલના મૂળમાં એ છે કે ઓનલાઈન જ્યારે તમે ખરીદવાનો આગ્રહ કરો છો તો એ સુનિશ્ચિત કરો કે જરૂરિયાત વગર ઓનલાઈન ખરીદી ટાળો.
જરૂરિયાત વગરની. શક્ય નથી અને ઓનલાઈનથી મંગાવવાની છે ચીજ વસ્તુ, સામાન કે સેવાઓ, તો એ સુનિશ્ચિત કરો કે તમે પ્રોપર પ્રોડક્ટ ખરીદી રહ્યા છો પ્રોપર કંપની કે બ્રાન્ડ પાસેથી. એ પણ સુનિશ્ચિત કરો કે તમે જે પેમેન્ટ કરી રહ્યા છો એના આધાર પુરાવા તમારી પાસે રહે, જેથી કરીને સાયબર ફ્રોડની સ્થિતિ આવે અથવા તો ઓનલાઈન છેતરપિંડીની સ્થિતિ આવે તો તમે ગ્રાહક ફોરમમાં પોતાની સુરક્ષા માટે જઈ શકો. એટલે આધાર પુરાવા પણ તમારી જોડે રાખવા એ ગ્રાહક તરીકે જરૂરી છે.
તો સર, તમે ઓનલાઈન ખરીદી વિશે સમજાવ્યું અમને, પણ એમાં જે છેતરપિંડી અને નુકસાન જેવી ઘટનાઓ બને છે એની ફરિયાદ ક્યાં અને કેવી રીતે કરવી જોઈએ?
હમણાં જે વાત કરી કે 24 ડિસેમ્બર 1986માં ભારત સરકારે જે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ જેનો જે કાયદો લાવ્યો, એ કાયદા અન્વયે 500થી વધુ ગ્રાહક જાગૃતિ માટેની અદાલતો દરેક જિલ્લામાં કાર્યરત છે. દાખલા તરીકે સુરતની વાત કરીએ તો સુરતની અંદર પણ ગ્રાહક સુરક્ષા ફોરમ છે, જિલ્લાના કલેક્ટર અંતર્ગત એ ચાલે છે. તો આ સુરક્ષા ફોરમ સુધી તમારી ફરિયાદ જાય છેતરપિંડીની યા તો ભેળસેળની યા ચીજ વસ્તુમાં કોઈ ખોટ ખાપણ આવે અને તમને ખરીદવાનો એ ફોર્સ કરે, તો એ બાબતે તમારે ફરિયાદ કરી શકાય છે. હું તમારી જાણ માટે કહી દઉં, 1 કરોડથી વધારે રૂપિયાની ખરીદીમાં જો છેતરપિંડી થાય તો રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા ફોરમ દિલ્હીમાં ફરિયાદ થશે. 1 કરોડથી ઓછી અને 20 લાખ સુધીની મર્યાદામાં જો એ ખરીદીમાં ફ્રોડ થાય છે, છેતરપિંડી થાય છે, તો રાજ્ય ગ્રાહક સુરક્ષા ફોરમમાં તમારી ફરિયાદ જશે. અને 20 લાખથી ઓછીની ખરીદીમાં જો તમને આવો કોઈ છેતરપિંડીનો અનુભવ થશે તો એ જિલ્લાની ગ્રાહક ફોરમમાં જશે.
ઓનલાઈન ખરીદી આપણે કરીએ છીએ તો ડિજિટલ પેમેન્ટમાં સુરક્ષા જાળવવા માટે ગ્રાહકોએ કઈ કઈ તકેદારીઓ રાખવી જોઈએ?
ડિજિટલ પેમેન્ટ જે છે એમાં તમે કોઈ બીજી વ્યક્તિને પૈસા ટ્રાન્સફર કરી રહ્યા છો ઓનલાઈન માધ્યમથી, તમારા ખાતાની રકમ અન્ય વ્યક્તિના ખાતામાં જઈ રહી છે, તો એ સુનિશ્ચિત કરો કે તમે જેને એક રકમ આપવા માંગો છો એ ખરેખર એનું ખાતું છે. હું એક ઉદાહરણ આપીશ કે તમારે રૂપિયા 100નું પેમેન્ટ કરવું છે, ડિજિટલ પેમેન્ટ ઓનલાઈન કરવાનું છે, તો પહેલાં સુનિશ્ચિત કરો કે 1 રૂપિયો નાખો, 1 રૂપિયો નાખો, પછી એનું કન્ફર્મેશન લો કે તમને 1 રૂપિયો આ ડિજિટલ પેમેન્ટની એન્ટ્રીમાં મળ્યો. જો એ જ વ્યક્તિ છે પછી બાકીના 99 નાખો. તો એક સામટા બધા રકમ નહીં નાખો. પહેલાં એ સુનિશ્ચિત કરો કે તમે જેમને પેમેન્ટ કરવા માંગો છો એમના જ ખાતામાં ગયું, એ નાની રકમ છે, એ સુનિશ્ચિત થઈ ગયું પછી તમે બાકીનું પેમેન્ટ ઓનલાઈન કરવાનો આગ્રહ રાખો. આ આપણી તકેદારી માટે અને સેફટી માટે જરૂરી છે.
સર, આજે જે નાની સાવચેતીઓ છે તે ભવિષ્યના નુકસાનથી કેવી રીતે બચાવે છે?
નાની નાની સાવચેતીઓથી જ તમારું ભવિષ્ય અને તમે બચી શકશો. કારણ કે જુઓ, સમસ્યા મોટી છે. ગ્રાહક એ શબ્દ મેં કીધો વૈશ્વિક શબ્દ છે, પ્રત્યક્ષ પરોક્ષ બધા જ સજીવો ગ્રાહક બની જાય છે. તો આ સંદર્ભમાં ચીજ વસ્તુઓ નાણાં આપીને સેવા ખરીદવાની વાત હોય, ચીજ વસ્તુઓ ખરીદવા માટે નાણાં આપો છો અને એ આપ્યા પછી એનું પૂરતું વળતર ન મળે, આવો એક શબ્દ પણ તમે સાંભળ્યો હશે, ગેરંટી છે.
યા તો વોરંટી છે. તો ગ્રાહકને એ પણ ખ્યાલ નથી કે ગેરંટી એટલે શું ને વોરંટી એટલે શું. તો આપ બધા વિદ્યાર્થીઓ ધોરણ 10 ભણીને આવ્યા છો. ધોરણ 10ના સામાજિક વિજ્ઞાનની અંદર આપણા અભ્યાસક્રમમાં એ મુદ્દો હતો બજાર અને ગ્રાહક સુરક્ષાનો. તો એમાં પણ જુઓ તમે ગેરંટી, વોરંટી, વેલિડિટી આવા શબ્દો આવે છે, તો એ પ્રત્યે પણ તમારે સભાન કરવું પડે. એઝ એ સ્ટુડન્ટ તમે ભણીને આવ્યા છો, પણ બધા જ લોકો ભણીને નથી જ આવ્યા. પણ ગ્રાહક તરીકેની આ વાત જો તમે પૂછો તો સંદર્ભ એટલો છે કે ગ્રાહક તરીકે ગ્રાહક પોતે જો સભાન અને સજાગ રહેશે તો પછી કાયદાનું શસ્ત્ર એને વાપરવાનો કોઈ સંજોગ આવશે નહીં, એટલે પોતાની સભાનતાથી ગ્રાહક સુરક્ષિત રહી શકશે.
સર, તમે નાની નાની સાવચેતી વિશે તો અમને ખૂબ સારી માહિતી આપી. હવે મને એ જણાવો કે ખરીદી કરતી વખતે ગ્રાહકોએ રસીદ લેવા માટે શા માટે આગ્રહ રાખવો જોઈએ અને વેપારી રસીદ ન આપે તો શું કરવું જોઈએ?
આ સવાલ આજની પરિસ્થિતિમાં ખૂબ વેલિડ સવાલ છે કે તમે એક કસ્ટમર ગ્રાહક તરીકે કોઈ ચીજ વસ્તુ સમાન સેવા ખરીદવા બજારમાં જશો અને જો એ આગ્રહ રાખો છો કે એની ગુણવત્તા શું છે, એનું મેન્યુફેક્ચરિંગ ડેટ કયું છે, એનું એક્સપાયર ડેટ કયું છે, એમાં લખી છે એ વજન કેટલું છે, ક્વોન્ટિટી, બરાબર, એ સાથે તમે એ સુનિશ્ચિત કરો કે એ બ્રાન્ડનું પેકેટ છે, એની ઉપર કોઈ એગમાર્ક છે. કોઈ દાખલા તરીકે ઊની વસ્ત્રો અત્યારે વેચાય છે બજારમાં, શિયાળો છે, ઠંડીની સિઝન છે, ઊની વસ્ત્રો માટે વુલમાર્ક છે. સોના ચાંદી ખરીદવા તમે જશો તો એ માટે હોલમાર્ક છે, 916 હોલમાર્ક. તમે એવી રીતે કોઈ ફૂડ પ્રોડક્ટ ખરીદવા જશો તો એના માટે લાલ ધબ્બો આવે તો એ નોનવેજ, જો એ ગ્રીન ધબ્બો છે તો એ વેજ. પણ એની સાથે FSSAI નો માર્કો છે કે કેમ એ સુનિશ્ચિત કરો, કેમ કે એ સીધું તમે જમવાના છો તો એ સ્વાસ્થ્ય સાથે એના ચેડા થાય. હમણાં તમે બધા જાણતા હશો કે સરકારી અસ્પતાલોની અને ખાસ તો ખાનગી હોસ્પિટલોમાં પણ ગ્રાહક તરીકે ગયેલા દર્દીઓના જરૂરી નથી એવા ઓપરેશનો થયા છે. તો આ સ્થિતિમાં એ પેશન્ટ ગ્રાહક પણ છે, કેમ કે નાણાં આપશે, સેવાઓ લેશે, તબીબી સેવાઓ, તો એ તબીબી સેવાઓ સુનિશ્ચિત એને રિઝલ્ટ અપાવશે. તો એ માટે મારો આગ્રહ એવો છે કે ભવિષ્યમાં આ પ્રકારની કોઈ કાયદાકીય પ્રક્રિયા થઈ તો પણ તમારું લીધેલું બિલ તમારી સુરક્ષા માટે, તમારા હિત માટે જરૂરી છે. બીજું, તમે શબ્દ સાંભળ્યો હશે GST. What is GST? Goods and Services Tax. ચીજ વસ્તુ વેચનાર તમામ વેપારીઓ જો એ જીએસટી બિલ આપે છે તો એની સાથે કેન્દ્ર અને રાજ્યની સરકારોને પણ એનો પ્રત્યક્ષ પરોક્ષ વેરો ચૂકવે છે, પછી એ તમારી પાસેથી એમઆરપી લઈ શકે છે. તો એમઆરપી તમારે ત્યારે જ આપવાની, મેક્સિમમ રિટેલ પ્રાઇસ, જ્યારે એમાં બધા જ વેરાઓ તમે સરકારને ચૂકવી રહ્યા છો, વેપારી પણ ચૂકવી રહ્યો છે, તો એની ગેરંટી હોય, વોરંટી હોય, એની ડ્યુ હોય, એનું પાકું રસીદવાળું બિલ લેવાનો આગ્રહ અચૂક રાખવો જોઈએ કે ભવિષ્યની કાનૂની કાર્યવાહીમાં પણ એ પુરાવો તમારા હકમાં રહે, તમારી સુરક્ષા માટે.
સર, તમે રસીદ અને બિલ વિશે અમને કીધું, પણ ગ્રાહક અને વેચનાર વચ્ચે કેવો સહયોગ હોવો જોઈએ?
ગ્રાહક અને વેપારી કે ગ્રાહક અને વેચનાર વચ્ચેનો સંબંધ એમ તો પારદર્શી હોવો જોઈએ, કેમ કે ખરીદનાર એ ભરોસા અને વિશ્વાસથી તમારી દુકાન પર આવે છે ખરીદવા માટે કે અહીંથી મળેલી ચીજ વસ્તુ મને મારી જરૂરિયાતોને પૂરી સંતોષી શકશે. એના માટે તમે એમને ચૂકવો છો, તો ચૂકવ્યા પછી એ વસ્તુનું વળતર પણ તમને વાજબી રીતે મળવું જોઈએ. તો મને લાગે કે અજાણી જગ્યાએ ખરીદવાનો આગ્રહ ઓછો રાખો. જ્યાં તમે નિયમિત રીતે ખરીદો છો, જ્યાં તમે ક્યારેય નિયમિત રીતે ખરીદ્યા પછી વસ્તુઓનું વળતર બાબતે ક્યાંય ફરિયાદ રહેતી નથી, ક્યાંય પ્રશ્નો ઊભા થતા નથી, તો એવી નિયમિત દુકાનો પર તમે ખરીદવાનો આગ્રહ રાખો. તો શું થશે કે છેતરપિંડીથી તમે એમે બચશો. એક વિશ્વાસ કાયમ થયો છે, એ આપેલી વસ્તુમાં કોઈ ફોલ્ટ આવશે એ તમારો પરિચિત હશે દુકાનદાર, તમને તરત બદલી આપશે. નહીં બદલી આપે એ સ્થિતિમાં તમારી પાસે આર્ગ્યુમેન્ટ કરવા માટે બિલ હશે. સમજ્યા? તો આ વસ્તુ આવે છે. ઘણી જગ્યાએ તમે દુકાનમાં લખેલું વાંચશો, એકવાર વેચેલો માલ સામાન પરત લેવામાં આવશે નહીં. આવું બોર્ડ દુકાનદાર મારી ન શકે. કાયદાની દ્રષ્ટિએ ગ્રાહક સુરક્ષાના અધિનિયમ મુજબ એ ચીજ વસ્તુ સામાન ખરીદ્યા પછી તમને પરત લેવાની ના ન કહી શકે. આના માટે પણ તમને પ્રોટેક્શન મળેલું છે. બરાબર? તો આ બોર્ડ જે છે મારેલા, તમે વાંચેલા હશે દુકાન પર, આ બોર્ડમાં પણ ગ્રાહક સુરક્ષા નથી રહેતી. તો એ સ્થિતિમાં તો ખરેખર પાકું બિલ લેવું જરૂરી થઈ જાય છે. અને વાત રહી સંબંધની, તો વિશ્વાસ, એક જ જગ્યાએ ખરીદવાનો, એક જ દુકાનથી ખરીદવાનો આગ્રહ મહત્તમ રાખવો એ ગ્રાહકના હિતમાં છે.
તો સર, હવે મારો સવાલ એવો છે કે ગ્રાહક સુરક્ષાના હેતુઓ જળવાય તે માટે કયા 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 પ્રયાસો કરવા જોઈએ આપણે?
ગ્રાહકની સુરક્ષા આગળ વાત કરી છે કે એ આજના સમયની ખૂબ ગંભીર સમસ્યા બની ગઈ છે. ગ્રાહક પોતાના અધિકારોથી સજાગ નથી, સભાન નથી. એ સ્થિતિમાં એને સુરક્ષા સરકાર આપે છે, કાયદાના માધ્યમથી આપે છે. પણ આ સવાલ છે કે કયા પ્રયાસો કરવા જોઈએ. પ્રયાસો મને લાગે સરકાર એક તરફી નહીં કરે. ગ્રાહક તરીકે તમારે, મારે, આપણે સૌને, સમાજ તરીકે આપણે પણ આપણા અધિકારો પ્રત્યે સભાન બનવું જોશે. ગ્રાહક બનીને આપણે સૌ ક્યારેક ને ક્યારેક પ્રત્યક્ષ પરોક્ષ રીતે બજારમાં ગયા છીએ. છેતરાવાના અનુભવો આપણા સૌના ક્યાંક ને ક્યાંક થયા હશે. પરંતુ આના માટે વાજબી વાત જે તમે પૂછ્યું કયા પ્રયાસો, તો પ્રયાસો તો ઘણી બધી રીતે થઈ શકે. જેમ કે તમને વાત કરી ધોરણ 10 તમે ભણીને આવ્યા, તો એની અંદર ગ્રાહક સુરક્ષાના સંદર્ભમાં આખો અભ્યાસક્રમ છે, તો તમે ભણ્યા, પણ એનું વાણી વર્તન વ્યવહારમાં અમલી કરવાની જિમ્મેદારી કોની રહેશે? ગ્રાહક તરીકે આપણી પણ બનશે, માતા પિતાની પણ બનશે, આપણા જ સોસાયટી કે મોહલ્લાના લોકોની પણ બનશે. તો વાત એવી છે કે પ્રયાસો સર્વાંગી હોય, સાર્વત્રિક હોય અને સતત હોય, બરાબર, તો આનું પરિણામ આપણને મળી શકે.
સર, તમે હેતુઓ અને પ્રયાસો ખૂબ સારી રીતે સમજાવીને અમારી માહિતીમાં વધારો કર્યો છે. હવે મને એ જણાવો કે આજના સમયમાં ગ્રાહકોને સૌથી મોટા ખતરાઓ અને પડકારો કયા કયા છે?
ખતરાઓ અને પડકારો બે અલગ બાબત નથી. અત્યારના સમયના પરિપ્રેક્ષમાં, એટલે વર્તમાન પરિપ્રેક્ષમાં ગ્રાહકો માટે જો કોઈ પડકાર હોય તો એ વાત તમે હમણાં પૂછી એ છે ઓનલાઈન ખરીદી, ડિજિટલ પેમેન્ટ. તો ખરીદી અને પેમેન્ટ પ્રત્યક્ષ રીતે નથી, પરોક્ષ રીતે છે. તમે આવું પણ સમાચાર પત્રોમાં, રેડિયો, ટેલિવિઝન પર કે તમારા સોશિયલ મીડિયા નેટવર્કમાં જોતા હશો કે એક લિંક આવી અને તમે એની લિંકને અડ્યા અને તમારું અકાઉન્ટ સાફ થઈ ગયું. સમજ્યા? એક લિંક આવી અને એ ગ્રુપમાં કોઈથી શેર થઈ, તમે એમાં કોઈ ડિસ્કાઉન્ટવાળી સ્કીમ જોઈ ગયા, ક્યાં તો કોઈ ઓફર જોઈ ગયા, આકર્ષક ઓફર જોઈ ગયા, તમને ઈ પેમેન્ટ કરવાની વ્યવસ્થા પણ આપી અને તમે જો એ સહજતાથી અડ્યા, એ સમયે તમારી આખા ફોન હેક થવાની ઘટનાઓ બની રહી છે. તમારા બેંક અકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર થઈ જાય તમારી અનુમતિ વગર, એવું પણ થઈ રહ્યું છે. એવા સોફ્ટવેર આવ્યા છે. તો અત્યાધુનિક સાયબર ફ્રોડ કરનારાઓથી સાવચેત રહેવા અને સાવધ રહેવા માટે આ ખૂબ જરૂરી બની જાય છે કે સુરક્ષા એના પ્રયત્નો. તો ડિજિટલ અવેરનેસ એક શબ્દ આવ્યો છે. હવે તમે જુઓ, હાલ તો સરકારે કેન્દ્રના આદેશથી, ગૃહ મંત્રાલયના આદેશથી ટેલિફોનની અંદર જેમ કોરોના કોવિડ વખતે વેક્સિન લેવા માટેની ટ્યુન હતી, એવી ટ્યુન હવે નાખી છે સાયબર ફ્રોડથી, સાયબર ક્રાઇમથી બચવા માટેની. તો એમાં હેલ્પલાઇન નંબર પણ આવે છે 1930, એના કસ્ટમર અવેરનેસ અને પ્રોટેક્શન એક્ટના પણ જોગવાઈઓ આવે છે. સોશિયલ મીડિયામાં પણ વ્યાપક પ્રચાર પ્રસાર સરકાર કરી રહી છે. એ છતાંય શેરી નાટકો એમ માધ્યમ બને, લોકલ પ્રયાસોથી શાળા કક્ષાએ જેમ તમે અત્યારે સેમિનાર કરો છો, વાર્તાલાપનું માધ્યમ છે. ત્રીજું સોશિયલ મીડિયા નેટવર્કનું માધ્યમ છે. ચોથું અવેરનેસનું માધ્યમ એવું પણ છે કે એઝ અ કસ્ટમર તમે બીજાને પણ ના પાડશો કે આમાં ના છે તો, અથવા આ લિંક ના અડશો. આવી સૂચના તમે જુઓ ગ્રુપમાં મુકાઈ છે. મને લાગે છે કે આ સામૂહિક પ્રયાસ છે, સતત સાર્વત્રિક પ્રયાસ, જે હમણાં હું કહું છું કે આ પ્રયાસો અવિરતપણે ચાલે તો કસ્ટમર બચે યા તો કસ્ટમરના અધિકારો સુરક્ષિત રહે.
સર, તમે પડકારો અને ખતરા વિશે અમને કીધું, પણ એ પડકારો અને ખતરા સામે ગ્રાહકોને કયા અધિકારો મળ્યા છે?
ગ્રાહકોને અધિકાર અધિનિયમ 1986 અંતર્ગત મળ્યા છે. લગભગ 17 પ્રકારના અધિકારો ગ્રાહકને મળ્યા છે. હું સાદું ઉદાહરણ આપું. ખરીદવા માટે બજારે ગયેલો ગ્રાહક એ વસ્તુના સંદર્ભમાં વેપારીને પૂછી શકે કે એ વસ્તુ જે ખરીદી રહ્યો છે કઈ કંપનીની છે. તમે જોતા હશો કે કેમિસ્ટ ડ્રગિસ્ટની દુકાન પર દવા ખરીદવા ગયા અને તમે પ્રિસ્ક્રાઇબ કરેલી ચિઠ્ઠી આપો છો તો ત્યાં વેચનાર દુકાનદાર, દવા વેચનાર દુકાનદાર કહેશે કે આ કંપનીની નથી, હા પણ સેમ કન્ટેન્ટ આ કંપનીનું મળશે. તો એ સ્થિતિમાં તમે શું કરશો? તમે તો લેવા ગયા છો ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન પ્રમાણેની દવા અને તમને ડ્રગિસ્ટ કેમિસ્ટ બતાવે છે એ જ સેમ કન્ટેન્ટ બીજી કોઈ કંપનીની બ્રાન્ડમાં, તો તમે એ સ્થિતિમાં શું કરશો? તો મને લાગે આ એક શબ્દ વાપરીશ, વિવેક બુદ્ધિ. વિવેક બુદ્ધિ.
તમે વિચારો કે જે અસ્પતાલમાં તમે દવા લેવા માટે ગયા, ડોક્ટર જે પ્રિસ્ક્રિપ્શન કરે એ બાજુના જ મેડિકલમાં મળે. નીચે જશો દાદર ઉતરીને તો એ નીચેવાળા મેડિકલમાં નહીં મળે. વાય? પ્રશ્નો તમે પોતે વિવેક બુદ્ધિથી આ વિચારો, શા માટે એવું થાય? રેડી? સમજાય છે કે ના સમજ્યા? હા, તમે પર્ટિક્યુલર પ્રોડક્ટનો જ આગ્રહ કેમ રાખો છો? હમણાં એક સર્ક્યુલર આવ્યો છે, તમે શાળામાં છો એટલે હું પણ શિક્ષણમાંથી આવું છું, તમે આ પણ બધા જ શાળા સંચાલકોને આ સૂચના સરકારના શિક્ષણ વિભાગે આપી છે કે પર્ટિક્યુલર બ્રાન્ડની જ સ્વેટર પહેરવાનો આગ્રહ શા માટે રાખો છો અને એ બ્રાન્ડના જ યુનિફોર્મ તમે અહીંથી જ મળે એવો આગ્રહ પણ શા માટે રાખો છો? સમજાય છે? તો આ એન can પ્રકારે વિદ્યાર્થી બનેલા કસ્ટમરને યા તો વાલીને પ્રોટેક્ટ કરવા માટેના જ પ્રયાસો છે, પ્રોટેક્ટ કરવા માટેના જ પ્રયાસો છે. તો મને લાગે કે આ જ ચોપડા અહીંયા મળે, આ જ ચોપડી અહીંયા મળે, આ જ સ્વેટર અહીંયા મળે, આ જ દવા અહીંયાથી મળે, આ જ પાણીની બોટલ અહીંયાથી મળે, એવું નહીં હોય. આ છે ને 21મી સદી છે અને અમેરિકાની અંદર કેમ કે એ મૂડીવાદી બજાર છે અને અહીંયા ગ્રાહક રાજા છે. ગ્રાહકની ડિમાન્ડ હશે એ જ પ્રોડક્શન થશે, એ જ વસ્તુનું ચીજ વસ્તુનું ઉત્પાદન થશે. તો અહીંયા એક ગ્રાહકવાદ નામની ઝુંબેશ રોડોલ્ફ ક્લિપિયર ચલાવી અને એ દુનિયાભરમાં ગ્રાહકોના અધિકાર માટેનો એ મુદ્દો બન્યો. પછી સંયુક્ત રાષ્ટ્ર સંઘે એના પર ગંભીરતાથી ધ્યાન આપ્યું. તો પ્રયાસો તો ત્યારથી ચાલે છે, પણ હજુ એ પ્રયાસો બળવત્તર બને, વધુ મજબૂત બને અને એ માટે વધુ જાગૃતિ થાય, એ માટે શિક્ષિત લોકોની જિમ્મેદારી પહેલી રહેશે કે બાકીના લોકો સુધી એ વાત પહોંચાડે. તો આ જ વાત તમે પૂછ્યું એ સંદર્ભમાં આજનો સંદેશ આ છે કે તમે ગ્રાહક છો, ગ્રાહક તરીકે તમારા પ્રોટેક્શન અધિકારોનું જાગૃતિની સંદર્ભમાં વાત કરો તો બીજાના પણ પ્રોટેક્શન અધિકારોની તમારે બચાવવા પડે, કેમ કે તમે શિક્ષિત છો. તો આ જિમ્મેદારી શિક્ષિત લોકોની બેવડાઈ જશે.
તો સર, રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસે એઝ અ સ્ટુડન્ટ તરીકે તમે અમને શું સંદેશો આપશો?
એઝ એ સ્ટુડન્ટ હમણાં મેં વાત કરી કે તમે વિદ્યાર્થી છો અહીંયા વિદ્યાલયમાં, ઘરે જશો તો દીકરા દીકરી બનશો, બજારમાં જશો તો ગ્રાહક બનશો. તો દરેક જગ્યા પર તમારી ભૂમિકા અલગ અલગ સંદર્ભમાં છે. અહીંયા તમે વિદ્યાર્થી છો તો તમે વિદ્યાર્થીનું ડિસિપલ ફોલો કરો છો. તમે ઘેર જશો, ફેમિલી સાથે છો તો તમે as a family member disciple behave કરશો. પણ જ્યારે બજારમાં જશો તો ત્યાં કોઈ સગા નથી, તમે ત્યાં કસ્ટમર છો, કૌંસમાં ગ્રાહક છો અને એ વેચનાર છે. તો તમે ખરીદનાર, એ વેચનાર. મને લાગે વસ્તુ તમે સમજો છો. તો ત્યાં બીજો કોઈ રિલેશન નથી. પણ આગળનો એક સવાલ સંદર્ભમાં લઈએ, કઈ જગ્યાએ તમે ખરીદવા જાઓ છો, નિયમિત રીતે જાઓ છો, એક જ દુકાન પર જાઓ છો, એ વિશ્વસનીય થઈ. રેડી? પણ વિદ્યાર્થી તરીકે આજના દિવસનો આ એક સંદેશ છે કે તમે ગ્રાહક જાગૃતિ, ગ્રાહક અધિકારો ટોક શોના માધ્યમથી, ટેક્સ્ટબુકના માધ્યમથી, શાળાના શિક્ષકોના માધ્યમથી, સંવાદથી, સોશિયલ મીડિયા નેટવર્કથી, જે પણ વસ્તુઓમાંથી તમે જાણ્યા એ બીજાને જણાવો. આવા વિદ્યાર્થી તરીકે આપણી પોતાની શું છે?
ફરજ છે.
ફરજ છે.
બીજું એક વાત તમને એડ કરી દઉં, માહિતી તમે માંગો. વસ્તુ તમે ખરીદવા ગયા, ખરીદનાર તમે છો, પૈસા તમારે આપવાના છે, તો પૂછપરછ કોને કરશે? પૂછપરછ તમારે કરવાની છે. કઈ ટાઈપની પૂછપરછ હશે? પ્રોડક્ટની ગુણવત્તા, હે ને, એનું વજન, એનું મેન્યુફેક્ચરિંગ ડેટ, એનું એક્સપાયરી ડેટ, કયા ટાઈપના કંપનીના બ્રાન્ડથી આવે છે એ વસ્તુ. તો એક વિદ્યાર્થી તરીકે તમે આવું પૂછી શકો. બિલ માટે માંગણી અને આગ્રહ કરી શકો કે બિલ જોઈએ, કાચું નહીં, પાકું બિલનો આગ્રહ રાખો. ગેરંટી વોરંટી કાર્ડ હોય તો એનો આગ્રહ રાખો. અને બની શકે ત્યાં સુધી કોઈ મોટી ખરીદી કરવી હોય તો વડીલને સાથે લઈ જાઓ. કોઈ મોટી ખરીદી કરવા જાઓ તો એઝ અ વિદ્યાર્થી આપણે તો બજારથી પરિચિત નથી, હે ને, પણ જ્યારે કોઈ મોટી ખરીદી કરવા જાઓ તો આપણા ઘરના વડીલ સદસ્યને સાથે રાખવાનો આગ્રહ રાખો. અને ડિજિટલ ખરીદી કે પેમેન્ટ વડીલોને પૂછ્યા વગર ક્યારેય કરવાનું નહીં. વિદ્યાર્થી તરીકે આપણે આવડે છે સોશિયલ મીડિયા ચલાવતા, પણ ડિજિટલ કરન્સી, ડિજિટલ ટ્રાન્સફર યા તો પરચેઝિંગ ઓનલાઈન જે કરો છો તો એમાં વડીલોને, આપણાથી મોટી ઉંમરની વ્યક્તિને પૂછ્યા વગર, વિશ્વાસમાં લયા વગર કરવું નહીં. બરાબર સમજાય છે? આ આજના દિવસે વિદ્યાર્થીઓનો સંદેશ છે.
રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસ માત્ર એક ઉજવણી નથી, પરંતુ આપણા સમાજનો એક મહત્વપૂર્ણ ભાગ છે. આ પ્રકાશ દરેક ખૂણે પહોંચે અને કોઈ પણ ગ્રાહક વંચિત ન રહે. તો હું ગજેરા શાળા પરિવાર તરફથી ડોક્ટર હિરેન કાકડિયાનો આભાર વ્યક્ત કરું છું કે જેઓએ પોતાનો કિંમતી સમય કાઢી અહીં ઉપસ્થિત રહ્યા અને અમને રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસ વિશે ખૂબ જ સારી રીતે સમજાવ્યું. તો thank you sir.
ધન્યવાદ, આવજો.